શ્રવણ વિદ્યાભવનમાં શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી કરાઈ હતી. શ્રવણ વિદ્યાભવનમાં અયોધ્યા મંદિરમાં શ્રીરામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિદ્યાર્થીઓ માટે શ્રીરામની જીવન પ્રસંગ તેમજ રામનારાયણ પાત્ર વિષય ઉપર અલગ અલગ દિવસે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ આસ્થા અને ઉમંગ સાથે પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. શનિવારના રોજ શ્રીરામના ભજન સ્તુતિ, વધામણા ગીત તેમજ હનુમાન ચાલીસા દ્વારા વાતાવરણ જાણે અયોધ્યામાં જ હોય તે રીતે ભક્તિમય બની ગયું હતું. અનેક દીવડાઓ પ્રગટાવી મહાઆરતી અને શ્રીરામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સહભાગી બની આ ઐતિહાસિક ક્ષણને શ્રાવણ વિદ્યાભવનમાં તમામ વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફગણે પોતાના સ્મૃતિપટ પર હંમેશા માટે કંડારી લીધી અને આ ક્ષણોને સર્વ સાક્ષી બની રહ્યા છે.